નહીં બને. શાહી ખજાનો લૂંટતા પહેલા આ શેર ખાનનો સામનો કરવો પડશે.
એમ છે તો હોશિયાર
તો તૈયાર થા. અરે પાણી, પાણી, ખુદાને વાસ્તે મને કોઈ બે ઘૂંટા પાણી પીવડાવો.
તમે ભૂલી ન જતા, એ બે સુર દબી રાખજો.
અરે લો ભાઈ પાણી. અરે બે ઘૂંટડા પાણીથી મને શાંતિ થઈ. ખુદાના બંદા, તમે મારો જાન બચાવી લીધો. અરે જીવ બચાવો, આ તો ઉપર વાળો. અરે અલ્લાહ કસમ, જ્યારે પણ મોકો મળશે ત્યારે આપની ખાતર જાન લૂંટાવી જાય. પણ પેલો ભૈરવસિંહ શાહી ખજાનો લૂંટીને ચાલ્યો ગયો છે. અરે જ્યારે પણ મોકો મળશે ત્યારે આ પઠાણનો બચ્ચો એનું પાણી બતાવી દેશે. અરે પણ ભૈરવસિંહ તો તમારી સામે જ છે. કોણ? આજ ભૈરવસિંહ જેના ઉપર શાહી ખજાનાનો લૂંટવાનો આરોપ છે એ જ ભૈરવસિંહ.
હા, હું જ ભૈરવસિંહ છું.
તો પછી શાહી ખજાનો લૂંટી ગયા એ કોણ હતા?
એ કોઈ મારા નામને મટરો લગાડનાર કોઈ ના મર્દ હશે.
પણ શાહી દરબારમાં શાહી ખજાનાના લૂંટારા તરીકે તમારું નામ સંભળાય છે. વાહ ભૈરવસિંહ વાહ, શાહી દરબારમાં પણ તમારા નામનો ડંકો વાગે છે હો.
હમ મોડે તારે નહીં.
અરે અમરસિંહ, એટલે જ તો તમારી ભાઈબંધી બાંધી છે.
અરે કોણ અમરસિંહ રાઠોડ, જોધપુરના પાટવી કુંવર, તો તો ભૈરવસિંહને શાહી દરબારમાં સોંપવા જતા લાગો છો. અરે આમ તો શાહી દરબારમાં જવાની ઈચ્છા ન હતી, પણ આટલું જાણ્યા પછી હવે શાહી દરબારને મળવું પડશે.
ધીમું કરી નાખજો, હાર્મોનિયમ ધીમું કરી.
પણ પહેલા એ કહો કે પેલા લૂંટારાઓ કઈ બાજુ ગયા છે? એ લૂંટારા પહેલી બાજુ ગયા છે.
અરે હરામખોર, શાહી ખજાનો લૂંટીને ક્યાં જાય છે?
અરે, લૂંટારાનો માલ લૂંટવા આવ્યો છો? મને ઓળખો છો? ભૈરવસિંહ છું.
અરે હરામખોર, નામ રાખવાથી ભૈરવસિંહ નો થવાય.
અરે સિંહનું ચામડું પહેરવાથી શિયાળિયા સિંહ જેવા લાગે, એની ત્રણ સાંભળીને કઈ હાથીના ચાંદા ના ગગડી જાય.
અરે બાપુ, મને માફ કરો, હું તમારી ગાય છું.
અરે ભૈરવસિંહ, કઈ નહીં, માથે ઘા ન કરાય.
અરે ભૈરવસિંહ, મને માફ કરો.
અરે સાલ, હવે શાહી ખજાનો ઉપાડી પઠાણને સોંપી દે, નહીંતર જીવતો નહીં મૂકો.
અરે અમરસિંહ રાઠોડ, જોધપુરના આ
દરબારની અંદરથી શાહી ખજાના લૂંટેરા અરે ભૈરવસિંહને છોડાવી લઈ ગયો છે.
આટલો જ નહીં આલપના, એ લૂંટારામાંથી અમરસિંહ રાઠોડે સગા બાપ સાથે બગાવત કરી છે.
તો અમરસિંહ પણ શાહી તખ્તનો ગુનેગાર છે, તો જાઓ એને બેડીઓ પહેરાવી આ શાહી દરબારની અંદર હાજર કરો.
અરે શહેનશાહે હિન્દુસ્તાન બાદશાહ સલામતની હજુરમાં અમરસિંહ રાઠોડના દાદા કરીને જોહાર. અરે આલપના, જેને પકડવા આપના સરદારો આ ધરતીના સારે શેરા ભળી વળ્યા, છતાં હાથ ન આવનાર આ ભૈરવસિંહને હું મારી સાથે લેતો આવ્યો.
અરે ભૈરવસિંહ, અરે અમરસિંહ, શાના માટે તમે સગા બાપ સાથે બગાવત કરી છે? તે શાહી ખજાનો લૂંટેરા આ ભૈરવસિંહ સાથે તમારે શું સંબંધ છે?
અરે સંબંધ તો માણસાઈનો આલપના.
અરે માણસાઈ અને એક ઘોડો આ ડાકુની.
અરે આલપના, હું પણ એક ડાકુ સમજતો હતો, પણ તેની ખાનદાની આગળ મારું મસ્તક ઝૂકી ગયું.
વાહ ડાકુની ખાનદાની વાહ.
અરે આલપના, પણ પહેલા એ તો પૂછો કે ડાકુ શા માટે બન્યો છે?
અરે સલામત ખાન, જો આ ભૈરવસિંહ ગુનેગાર હશે તો તેને કેદમાં પૂરતા કેટલી વાર લાગશે, પણ ત્યાં સુધી ભૈરવસિંહ અભય વસન છે. તો બોલો ભૈરવસિંહ, બોલો.
અરે આલમના, હું એક નાનો એવો જમીનદાર હતો કે તે કરીને ગુજરાન ચલાવતો હતો. આપના અમીર ઉમરાની સતામણીના કારણે એક દિવસ મેં હાથ તોડીને આ હથિયાર હાથમાં લીધા.
અરે આગળ બોલો, આગળ બોલો ભૈરવસિંહ.
અરે આલમના, મેં રાજા મહારાજાને લૂંટ્યા અને ગરીબોને રોટલો આપ્યો.
તો શાહી ખજાનાનું તમે શું કર્યું?
અરે આલમના, એ ખજાનો તો મેં ગરીબ બેન દીકરીના કન્યાદાનમાં વાપર્યો.
સબૂત.
સબૂત. અરે આલપના, આ બાપની રૈયતને જ પૂછો, જો આ રૈયતમાંથી એક પણ માણસ ભૈરવસિંહ સામે ફરિયાદ કરશે તો આ ભૈરવસિંહનું મસ્તક મારા હાથે ઉતારી આપના શરણે ધરી દઈશ.
અરે શાબાશ અમરસિંહ, શાબાશ.
આલપના, અમરસિંહની જબાન અને તલવાર કરતા વધુ ફરિયાદી છે, પણ જબાન પર વિશ્વાસ ન કરાય.
અરે ક્ષમા માંગુ છું આલપના, જબાન પર વિશ્વાસ ન કરાય તો સગી આંખનો પુરાવો આપવા આ ગુલામ રજા માંગે છે.
અરે શું વાત છે શેરખાન, બોલો શું વાત છે?
અરે આલપના, જેના માથે શાહી ખજાનાનો લૂંટવાનો આરોપ છે એ જ ભૈરવસિંહે શાહી ખજાનો લૂંટતો બતાવ્યો છે. જો એને ધાર્યું હોત તો એના નામે લૂંટવા આવેલા લૂંટારા સાથે ભૈરવસિંહ ભળી ગયા હોત, પણ એની સામે શાહી ખજાનાનું રક્ષણ માટે ભૈરવસિંહે અને અમરસિંહે બંનેએ મળી અને તલવાર ઉપાડી.
અરે શું વાત છે, આગળ બોલો શેરખાન, આગળ બોલો.
અરે આલમના, અમરસિંહનો અહેસાન હું ક્યારેય નહીં ભૂલું, કારણ કે એમણે મારું જાન બચાવ્યું.
સુભાન અલ્લાહ. અરે આજનો આ દરબાર આ રાજપૂતોની કદર કરે છે. અરે ભૈરવસિંહ જાઓ, હું તમને માફ કરું છું.
બાદશાહને બાદશાહી અમર રહો.
અરે શહેનશાહી હિન્દુસ્તાનને શાહી દળને જરૂર હશે ત્યારે અમરસિંહ રાઠોડ હાજર થશે. જય ભવાની.
ઠહેરો, હું તમને બંદીવાન બનાવવા માંગુ છું.
અરે બંદીવાન અને વળી અમરસિંહ રાઠોડને કયા અપરાધે?
અરે અપરાધ, અરે સચ્ચાઈ અને ઇન્સાનિયત. એક શાહી દરબારની અંદર હું તમને શાના પદ આપવા માંગુ છું. અરે આજ સુધી આ દરબારની અંદર કોઈને ન મળ્યું હોય એવું હું તમને બહુ માન આપવા માંગુ છું. અરે સલામત ખાન.
જી આલમના.
અમરસિંહને આ શાહી શમશેર ભેટ આપો.
અરે શહેનશાહી હિન્દુસ્તાન, આજથી આ શમશેર હિન્દુસ્તાનની શાન અને ગૌરવના રખવાડા કરશે. શહેનશાહી હિન્દુસ્તાન, શહેનશાહી હિન્દુસ્તાન.
સુબેદાર સલામત ખાન.
શું વાત છે અર્જુનસિંહ?
અરે સલામત ખાન, આપે દરબારમાં તલવાર આપી એ જાણો છો કોણ છે?
હા, અમરસિંહ રાઠોડ તમારા બનેવી.
અરે બેન હતા, બનેવી હતા, બેન મરી ગઈ અને સપણ પૂરા થયા. જ્યારે અમરસિંહ સાથે મેં મારી નાની બહેનના સપણની વાત કરી ત્યારે તે વાતને ઠોકર મારી છે.
અરે તો તો એને તમારા કુળનું અપમાન કર્યું ગણાય.
અમરસિંહે આપણી ઇજ્જત પર વાર કર્યો છે. જે સોનલદે તમારી તલવાર સામે મૂછનું પાણી ઉતારી ગઈ તે સોનલદે સાથે અમરસિંહે પોતાનું સગપણ કર્યું.
અરે સગપણ ભલે ને કર્યું, પણ બાજી હજી મારા હાથમાં છે. વાહ, ક્યા તીર ચલાયા હે, તીર શાર કો લગા और ઘાયલ હમ હુએ.
અરે સલામત ખાન, કેમ આવું થયું?
આપની ખેરિયત પૂછવા આવ્યો છું. આ આપની જ બેટી છે કા?
અરે બેટા તેજલ, તમે અંદર જાઓ.
જી બાપુ.
વાહ અલ્લાહ વાહ, શું તારી કરામત છે. અમરસિંહ રાઠોડ, દુનિયાના બગીચોમાં તો ફૂલો જાત જાતના હોય છે, પણ કોક કોક ફૂલોમાં કુદરતે એવી મિલાવટ કરી હોય છે કે
અરે સુંદરતા કુદરતની અનમોલ ભેટ છે સલામત ખાન.
અરે અમરસિંહ, તમારા વિચારો ખૂબ ઊંડા.
અરે સલામત ખાન, મારે તમારે એક સલાહ લેવી છે.
અરે બે શબ્દ બોલો.
તમે સરદાર સદનસિંહનું નામ સાંભળ્યું છે?
અરે એને કોણ ન ઓળખે? એમની સાથે તો મારે ઘર જેવો સંબંધ છે. એમની દીકરીનું નામ તો સોનલદેવ તો નહીં ને?
ત્યારે તો તમે સોનલદેને પણ ઓળખો છો, ખરું ને?
અરે સોનલદેવને કોણ ન ઓળખે? તલવારની ધાર જેવી તીખી છે.
તો એ સોનલદે સાથે મારા સગપણ થયા છે.
ઓ મુબારક હો.
પણ સગપણ શરત સાથે થયા છે. કોઈ બદમાશે તેની છેડતી કરી છે. તમે જાણો છો કે સાચો રાજપૂત પોતાની ચુંદડી ઓઢનારીનો બદલો લઈને જ ચંપે છે.
અરે અપમાન સહન કરી લે, એ સાચો રાજપૂત નહીં.
બસ સલામત ખાન, મારા તમારા મોઢેથી એ જ જાણવું હતું કે કોઈની બેન દીકરી ઉપર ઉડી નજર કરનાર ને શી સજા કરવી જોઈએ.
અમરસિંહ રાઠોડ, જેની સાથે રાજપૂતનું સગપણ થયું હોય અને રાજપૂત જીવતો જોયો કરે, અરે ધિક્કાર છે એના કુળના રિવાજોને. જો એ સાચો રાજપૂત હોય ને તો ક્યાં એનું માથું ધડથી નોખું કરી નાખ્યું હોય.
વાહ સલામત ખાન વાહ, આ તારા શબ્દો હંમેશા અમરસિંહ રાઠોડ યાદ રાખશે. પધારો પધારો ગોર મહારાજ.
અરે રાવજી, આવતીકાલે ખાંડું મોકલવાનું મુહૂર્ત છે.
અરે ખાંડો મુકલ મહારાજનું મુહૂર્ત. ભલે ગોર મહારાજ.
અરે બેટી, બાદશાહ તરફથી નહીં પણ બાપ તરફથી આ કરિયાવર હું તને આપું છું બેટી, આ કરિયાવર હું તને આપું છું.
લે બેટા, મારા તરફથી પણ તને આ હાર ભેટ છે. લે બેટા.
અરે બેટા, ખુદા તમારી જોડી સલામત રાખે.
બાદશાહ સલામત. અલપના, આપણા રાજ્યની શાન દિવસે ને દિવસે સારા એવા હિન્દુસ્તાનને રોશન બનાવી રહી છે, પણ એક કાળો ડાઘ છે.
અરે એ ડાઘ પણ દૂર થઈ જશે. વખત વખતનું કામ કરે છે.
વખતની જ વાત કરવા આવ્યો છું અલપના, કે કંધાર ઉપર મોગલોની સત્તા નથી, પણ ઈરાનનો કબજો છે. બસ આ જ કાળો ડાઘ છે.
તો જાઓ, અમરસિંહને શાહી દરબારની અંદર બોલાવો.
અરે આજનો સૂરજ કેમ આસમાનમાંથી આગ વરસાવી રહ્યો છે?
અરે એ સળગતા સૂરજનો પડકાર શું છે એ તો કહો આલપના.
અરે પડકાર છે આ મરદની મૂછ અને આ તલવારના તેના પાણી પર.
અરે રાઠોડી તલવારના પાણી તો જગ જાહેર છે. અરે મરદના મૂછના પાણીની કસોટી તો મેદાની જંગમાં થાય આલપના.
અરે કંધાર ઉપર મોગલા સામ્રાજ્યનો નહીં પણ ઈરાકનો ઝંડો ફરકે છે. અરે આ દિલ્હીના લાલ કિલ્લાનું અપમાન છે. અરે આ બહાદુરોની તલવારની બે ઇજ્જતી છે.
અરે હુકમ કરો આલપના, કંધારના કિલ્લા ઉપર અમરસિંહ રાઠોડ મગલ સત્તાનો દંડો ફરકાવશે અને જો એમ નહીં થાય તો એક કંધારની જમીન પર અમરસિંહ રાઠોડ મોતને વાલું કરશે.
શાબાશ અમરસિંહ, શાબાશ. મને પૂરેપૂરો તમારી ઉપર વિશ્વાસ છે. અરે તમારી તલવારની તાકાત પર પૂરેપૂરો મને ગર્વ છે.
જય જય હિન્દુસ્તાન, જય જય હિન્દુસ્તાન.
જિંદાબાદ, જિંદાબાદ. બાપુ,
અરે સારા તરફથી તૂટી પડો મારા ભાઈ સરદારો.
અરે ભૂખ કે ઉધર પાર અભિમાન સે મારો અને તાકાત કે મેદાન સે મારો. એમ છે તો ત્યાં તો ના.
એમ છે તો થા તૈયાર, તો તૈયાર થા. અરે જય જય હિન્દુસ્તાન, જય જય હિન્દુસ્તાન, જય હિન્દ, જય હિન્દ.
જિંદાબાદ, જિંદાબાદ.
અમરસિંહ રાઠોડ જિંદાબાદ. અરે કંધારની જીત અને અમરસિંહ રાઠોડની વીર ગાથા જ્યાં સુધી આસમાનમાંથી ચાંદ અને સૂરજ ચમકતા રહેશે, જ્યાં સુધી તમારા ઇતિહાસના પાના ઉપર ચમકતા રહેશે. અરે સલામત ખાન, અમરસિંહને હાર પહેરાવી તેનું સ્વાગત કરો.
જી આલપના.
અરે સલામત ખાન, અરે કંધારની જીતની ખુશાલીમાં શાનદાર જશન મનાયા જાય.
જી આલપના.
એ મારા વાલા, આ મને મજા આવી ગઈ. રાયતો બે લીટર બસ બધું ફૂલ થઈ જાય.
એટલે એ કે ઉદયપુરના મહારાણા સાથે સત્સંગ કરીને આપણા શાહી મોગલ ખાનદાનનું અપમાન કર્યું.
તો જાઓ, અમરસિંહને સંદેશો આપો કે શાહી દરબારની અંદર હાજર થાય.
અરે અમરસિંહ હાજર છે આલપના.
અમરસિંહ રાઠોડ, આપને આપણી ભેટનું સપન ઉદયપુરના મહારાણા સાથે કરીને કોઈ ભેગી રમત રમી રહ્યા છો.
અરે ઉદયપુરના મહારાણાના કુંવર સાથે મારી દીકરી તેજબાના સંબંધ પાછળ કોઈ ભેદી રમત નથી. અરે રમત તો અત્યારે મારી સાથે રમાઈ રહી છે આલપના. આલપના, આ સવાલ તમે મને એકલાને બોલાવીને પૂછી શક્યા હોત, પણ આ ભર્યા દરબારમાં આ સવાલ કરી તમે એક રાજપૂતને અન્યાય કર્યો છે આલપના.
અરે અમરસિંહ, ઉદયપુરના એ રાજકુમાર શું શાદી કરવા બારાત લઈને અહીંયા આવે છે? અરે તમે જાણો છો કે આ શાહી ખાનદાનને જૂના વેર છે.
જાણું છું આલપના.
અરે જાણો છો છતાંય સત્પણ કર્યું.
અરે હું મારી જાગીર છે ત્યાં જઈને મારી દીકરીના લગ્ન કરીશ.
અમરસિંહ રાઠોડ, જે જાગીર તમને બાદશાહ સલામત તરફથી ભેટમાં મળે છે એનો પૂછો.
અરે સલામત ખાન, તો તમે પણ યાદ રાખજો કે અમરસિંહ રાઠોડ હવે તેની પુત્રીના લગ્ન અહીં રહીને કરશે.
અમરસિંહ રાઠોડ, શાહી તખ્ત સામે માથું ઝુકાવીને વાત કરો.
સલામત ખાન, અહીંયા સામે અમરસિંહ રાઠોડનું મસ્તક ઝૂક્યું નથી અને કદાપી ઝૂકશે પણ નહીં.
અરે અમરસિંહ રાઠોડ, તમારી જુબાનમાંથી બગાવતની દુર્ગંધ આવી રહી છે.
અરે બગાવત? અરે વળી અમરસિંહ રાઠોડ, અરે અલ્પના, મારે જો બગાવત કરવી હોત ને તો કલ્યાણના કિલ્લા ઉપર મોગલ ચડાવે નહીં, પણ આ અમરસિંહ રાઠોડનો રાષ્ટ્રીય ધ્વજ ફરકતો હોત.
અરે અમરસિંહ, આ તમારી જુબાન પર શાહી તખ્તની તલવારની કુમારી બોલી રહી છે.
અરે સોગંદ છે મને મા ભવાનીના, આજથી અમરસિંહ રાઠોડ મોગલો માટે તલવાર નહીં ઉપાડે. આ ફરિયાદ દરબારમાં પ્રતિજ્ઞા કરું છું કે મારી કુંવરીના લગ્ન હું અહીં રહીને કરીશ, તે પણ નગારે ઘાવ દઈને. આલે તારી તલવાર.